કપડવંજમાં બાપા ઓફ કાછીયાવાડ શ્રીજીનું ભવ્ય આગમન. કપડવંજ શહેરમાં વિવિધ પંડાલોમાં હવે ગણતરીના દિવસોમાં શ્રીજીનું સ્થાપન થનાર છે, ત્યારે કાછિયાવાડ ગણેશ યુવક મંડળ આયોજિત બાપા ઓફ કાછિયાવાડના શ્રીજીનું કાલે ભવ્ય આગમન થયું. સોમનાથ સોસાયટીથી શોભાયાત્રા નીકળી આઝાદ ચોક ખાતે આવી. આ સમયે શ્રીજીના આગમન માટે વિશાળ સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્રીજીને વધાવવા આતિશબાજી અને લાઇટ ઇફેક્ટથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને આ આતિશબાજી જોવા સમગ્ર શહેરના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રીજીના આગમનનો ભવ્ય નજારો નિહાળ્યો હતો અને સમગ્ર શહેરમાં બાપા of Kachhiyawad talk of town બન્યું હતું. કાછિયાવાડ ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ વિઠ્ઠલા. કંજૂસી કરે છે બોલવાની, બધાને આવડતું છે. બોલો રાજા રણછોડ છે, રાજા રણછોડની. અરે વાહ! અને જેની આતુરતાથી રાહ જોઈને ઊભા છે અમારા કાછા, અમારા બાપા ઓફ કાછિયાવાડ કોણ તડપાઈ રહ્યા છે, હા કે ના? જેની આતુરતાથી રાહ જોઈને ઊભા છે, ફક્ત પાંચ મિનિટ બાદ.